ગોવિંદપુરા યુવક મંડળ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી રક્તદાન કેમ્પ કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ પાદરાના ખત્રી મહારાજના મંદિર ખાતે વડોદરાની ઇન્દુ બ્લડ બેંકના સહયોગથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યુવાનો તેમજ સ્વૈચ્છિક રક્તદાતાઓએ મોટી સંખ્યામાં રક્તદાન કર્યું હતું. ખાસ કરીને આ વખતે આ કેમ્પમાં બહેનોએ પણ મોટી સંખ્યામાં રક્તદાન કર્યું હતું.
જય સિયારામ. આજે ખત્રી મહારાજ મંદિરે દર સાલની માફક રક્તદાન શિબિરનું આયોજન કરેલ છે. ગોવિંદપુરા યુવક મંડળ, ફાગવેલ પગપાળા સંઘના યુવા તરફથી દર સાલ આ રક્તદાન શિબિરનું આયોજન મંદિરે થાય છે. રક્તદાન બહુ મોટું દાન છે. જેમ કે કન્યાદાન સૌથી આપણું મોટું દાન છે, એવું આ રક્તદાન પણ મોટું જ દાન છે. અને આ દાનની અંદર આજે મોટા પ્રમાણમાં યુવા મિત્રો, બહેનો પણ ઉપસ્થિત રહ્યા છે. આશા રાખીએ છીએ કે હવે જ્યારે પણ ફરીથી રક્તદાન શિબિરનું આયોજન થાય તો વધારે, આનાથી પણ વધારે આપ સૌનો સહયોગ મળી રહે. રક્તદાન એક એવું દાન છે કે જીવ બચાવવાનું કાર્ય છે અને એ ઈશ્વરી તત્વની અંદર તમારે કે મારે કહેવાની જરૂર નહીં, એનું લખાઈ જ જાય છે. સૌને વિનંતી કે રક્તદાનની અંદર સહભાગી થશો. જય સિયારામ.